હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. જવાનું છે અત્યારે લેરે કોમથી. શું હોય?
ભાવો છે.
હા હા, તગારો ધરાય મેલ્યો ના.
મેં તો પાઇપ પડી છે ધોની.
તમે મોટા થયા, તમે મોટા થયા.
હમ હવે હું મોટો થઈ ગયો.
હું મોટી હતી, હું મોટી થઈ.
ચમ, શું થયો? અને હું,
તમે મોટા થયા, તમે મોટા થયા.
હા, હું તો મોટો કઈ નો જ છું. તું?
હું મોટી હું.
હા,
મને તો નાખવાનું.
બોની કે તમે પપ્પા મોટા થઈ ગયા, અમે તો મોટા જ છીએ.
તો છોટી નાડી મેલ નાડી મેલવાની હતી તગાર.
પાઇપમાં તગાડું ના મેલ દે એના કરતી. હમ ના ચાલે બેટા. શું હતું?
છોડી નાખો, નહીં સારું લાગતું કેટલું પોટલું બધે
શું હે? ચમ ઉભો છે એટલે?
જતી હોય છે, હેરાન ના
હા, શું હેરાન કરી? હા, એવું ચોટલી બધી હારી નહીં લાગતી ચોટલી? ચમ, મસ્ત લાગે, કિંગ કિંગ લાગે.
પછી ખાતા
એના કારણે મોટા બાલ કર ને બૈરા કર છોકરો વળી જાય ચાલે.
નાખો એક નાખ નાખે ચોટલા.
શું કે હે? શું કે હે?
છોકરો લગે છે એના કરતા સારો.
હા,
છોકરો લગે તો સારો બધે કરતા.
બાર મટી ગયો તો લે અહીંયા.
હા, સમજ નહીં આવતી.
આમ શું પાવે તો કોમ કરવું ના પડે તો શું?
હા, પણ ચોકલેટમાં શું આ હું દાટું બાટું. હા, હું છે એટલે રાખે.
બધા નંબર છે ફોન હોય.
બહુ ઊંઘ છે વિચારા, બહુ ઊંઘ.
એ ભાઈ નંબર આલો એટલે એને મળી જાય. એ તો બધા તો ફોન આવી ગયો ત્યારથી બંધા વગર ફોન નથી આવતો તું.
હમ ઓહ સિદ્ધાર્થભાઈ, શું બક બક કરો પડ્યા પડ્યા.
આ ગાડી બધી
હેલો મિત્રો, આજ આવી ગયા હતા આપણે, અત્યારે આવી ગયા હતા લેરે. જો લેર તો સણસણાટ પાણી જાય છે, આખી લેર ભરીને જાય છે. જો મિત્રો, બહુ નાયા હો લેરમાં, નેના હતા તાણે હો, હાલ નહીં. ચલો મિત્રો, જઈએ છીએ ઘરે. થોડા કોમથી આવ્યા હતા લેરે, કોમ પતાવી નીકળી જશે, નીકળી છીએ ઘરે હવે.
બ્લોકમાં બન્યા રહેજો મિત્રો. આવી ગયા સૂર્ય લોજે પાછા. હા, બોનબા બેઠા હે,
ભાઈ માં ઘેર કરે માં માસી માં માસી
ફઈમાં બેઠા હે. હા, તાર માસી છે રે?
હોવે.
ઓહો,
આ રે તમાર માસી આ રે.
તમ બોનબા
અમાર તો
માસી હો આનંદ આમ કેજો.
હોવે, માર માસી છે રે. કેવા દઈ આ કેવા દઈ.
હા,
એ ધોકો લઈને જાય આનંદ માસી.
ઓકે.
સાસી પણ
આમ દોત હતા ખાલી તારા દોત તો હતા.
તાવ હોય ના તાવ હોય શું કરવાનું?
આ કોઈ કરવાની નહીં.
માસી જોઈ શું ભાઈ?
હોટલથી આવી ગયા મિત્રો ઘેર. બુની બુની ચો જાવું હે? ચો જાવું બુની? હોય લક્ષ્મીબા. હા, ચો જાવું હે તારે? હા, ચો જાવું હે? આમ તાકજે ઊંચે બાઇકમાં ના જવાય, એ ઉપર પડે હો. હેઠ હેઠ હમણાં આવતી છે. હેડો તો હવે હેઠ હેઠ હેડો. હા, તમે જો ક્યારે હાથ મેલી હેડો ગમો કે ફરવા જઈએ કે ચો હેડે બુની? અમતાજ ઉપર ચો હેડે? ચો જાવું ત્યાં? ચોકન ફરવા જાવું વોટ થાય હમણાં જઈએ હો બેટા. આવી ગયા છીએ ઘરમાં. મકા ટીવી અવાજ ચાલુ હે. શું કામ થાય?
છોકરા વાળું.
તો આવું શકે? હા, ચાલ બેઠા છે બુની બા. ભગવતી હોટલ જવું હે? હેચકામ બેહવા? હા, હેચકામ બેહવા. હમ મિત્રો, બુનીને જવું હે હેચકામ બેહવા ભગવતી હોટલ. વિડીયોમાં બનાવી દેજો મિત્રો.
છે મજા આવી હચકા બેહવાની?
દોયા.
હાલ તો ભગવતી હોટલ છે, મજા આવી બેહવાની?
દોયા.
ના આવી મજા?
ના.
ચલો, બોની તો મજા નહીં આવી. ભગવતી હોટલ જઈને પાછા આવી ગયા ઘેર. મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો મિત્રો.